શું આ રીતે બનશે ગુજરાત? વડગામ તાલુકાના મગરવાડા ગામે બાળકો માટે બનાવેલી નવીન આંગણવાડી નંબર બે શોભાના ગાંઠિયા સમાન ઊભેલી જોવા મળી રહી છે. મગરવાડા ગામે નવીન આંગણવાડી બનાવવા છતાં બાળકો ભાડાના મકાનમાં ભણવા માટે મજબૂર કેમ? સરકાર દ્વારા આપવામાં આવતી લાખો રૂપિયાના ખર્ચે બનાવેલી નવીન આંગણવાડીનો શુભારંભ કરવા માટે વડગામ તાલુકા પંચાયતના સત્તાધીશોને કયો ગ્રહ નડે છે એ સમજાતું નથી. ત્યારે ઝડપીમાં ઝડપી મગરવાડા ગામની આંગણવાડી નંબર બે માં બાળકોનો પ્રવેશ કરાવી પાયાનું ભણતર મજબૂત કરવામાં આવે એવી રહીશોની માંગ. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A.kNewsGujarati, Vadgam, Banaskantha.